જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. વનમાં શંકર ને વનમાં પાર્વતી, વનમાં શંકર ને વનમાં પાર્વતી, વનમાં છે જટાળા જોગી, મહાદેવને મેળે હાલો રે પાર્વતી. વનમાં શંકરનો શેલો ઉતારા મંગાવે, વનમાં ઉતારા ક્યાંથી મહાદેવને મેળે હાલો રે પાર્વતી. વનમાં શંકરને વનમાં પાર્વતી, વનમાં છે જટાળા જોગી, મહાદેવને મેળે હાલો રે પાર્વતી. વનમાં શંકરનો શેલો દાતણિયા મંગાવે, વનમાં દાતણિયા ક્યાંથી મહાદેવને મેળે હાલો રે પાર્વતી. વનમાં શંકરને વનમાં પાર્વતી, વનમાં છે જટાળા જોગી, મહાદેવને મેળે હાલો રે પાર્વતી. વનમાં શંકરનો શેલો નાવણિયા મંગાવે, વનમાં નાવણિયા ક્યાંથી મહાદેવને મેળે હાલો રે પાર્વતી. વનમાં શંકરને વનમાં પાર્વતી, વનમાં છે જટાળા જોગી, મહાદેવને મેળે હાલો રે પાર્વતી. વનમાં શંકરનો શેલો ભોજનિયા મંગાવે, વનમાં ભોજનિયા ક્યાંથી મહાદેવને મેળે હાલો રે પાર્વતી. વનમાં શંકરને વનમાં પાર્વતી, વનમાં છે જટાળા જોગી, મહાદેવને મેળે હાલો રે પાર્વતી. વનમાં શંકરનો શેલો મુખવાસિયા મંગાવે, વનમાં મુખવાસિયા ક્યાંથી મહાદેવને મેળે હાલો રે પાર્વતી. વનમાં શંકરને વનમાં પાર્વતી, વનમાં છે જટાળા જોગી, મહાદેવને મેળે હાલો રે પાર્વતી. વનમાં શંકરનો સેલો પોઢણિયા મંગાવે, વનમાં પોઢણિયા ક્યાંથી મહાદેવને મેળે હાલો રે પાર્વતી. વનમાં શંકરને વનમાં પાર્વતી, વનમાં છે જટાળા જોગી, મહાદેવને મેળે હલો રે પાર્વતી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આ મારું ભજન ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.